હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર 19મું કાવ્ય ઘડવૈયા, જેનું આપણે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો અને હા, તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરશો. તો 19મું કાવ્ય છે ઘડવૈયા, જેનું આપણે જોવા જઈ રહ્યા છીએ સ્વાધ્યાય સોલ્યુશન. તો પ્રશ્ન 1 છે વાતચીત. પેલું, દેશભક્તિ કેવી કેવી રીતે પ્રદર્શિત કરી શકાય? તો ખરેખર એટલે કે સાચી દેશભક્તિ તો ત્યારે પ્રદર્શિત કરવાની હોય જ્યારે દેશની સલામતી જોખમાય અને એ માટે આપણે મોટું બલિદાન આપવા સજ્જ બની જઈએ. તે સિવાય દેશના કાયદાઓનું પાલન કરવું, નિયમિતપણે કરવેરા ભરવા, આફતના સમયે લોકોને મદદરૂપ થવું, પ્રામાણિકતાથી નોકરી કે ધંધો કરવો, દાન ધર્મ કરવો વગેરેથી પણ દેશભક્તિ પ્રદર્શિત કરી શકાય. આ ઉપરાંત તમે સક્ષમ હોવ તો સૈન્યમાં સેવા આપીને દેશની સરહદનું રક્ષણ કરી દેશભક્તિ પ્રદર્શિત કરી શકો છો. આપણા દેશનું નામ ભારત કેવી રીતે પડ્યું? તો શકુંતલા અને દુષ્યંતના પુત્ર ભરત રાજા અત્યંત પરાક્રમી હતા અને તેમણે અનેક દિગ્વિજયો કર્યા હતા. આથી ભરત રાજાના નામે આપણો દેશ ભારત તરીકે ઓળખાય છે. ત્રીજું, સંપીને રહેવાથી શા શા ફાયદા થાય છે? તો સંપમાં એટલી શક્તિ રહેલી છે કે લગભગ અશક્ય વાતને પણ શક્ય બનાવી દે છે. જ્યાં સંપ છે ત્યાં સુમેળ છે, ત્યાં જ વિજય છે, ત્યાં જ સદા સુખ છે. મિત્રો, સાથે એ પણ કહેવાનું છે, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને આ કાવ્યની સમજૂતી જોઈ છે, બીજા વિષયના વિડીયો લેક્ચર જોવે છે, તેમજ પરીક્ષા જે નજીક આવી રહી છે વાર્ષિક, તો પરીક્ષા માટે પેપર જોવે છે, કારણ કે બધા મિત્રોને 90%થી પણ વધુ ટકાવારી પ્રાપ્ત કરવી છે. તો ભાઈ આ બધું તમને મળી જશે. ક્યાંથી મળશે? તો ભાઈ આપણી Ved Digital Education નામની જે એપ્લિકેશન છે, બરાબર, જેમાં નીચે મુજબની તમામ પ્રકારની માહિતી મળશે, જેમાં બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અને અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, બરાબર, આ બધું જ ગેમ ડાઉનલોડ કરશો વિદ્યાર્થી મિત્રો, ત્યાં જઈને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી શકાશે. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર, સેન્ડ ઓટીપી કરશો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, તમારું ધોરણ તમારે પસંદ કરવાનું અને વિષય પસંદ કરી પાઠવાઇઝ તમે વિડીયો જોઈ શકશો. ક્લિયર? ચાલો આગળ જોઈએ. હવે આપણું શરીર કેટલા બધા ભાગોનું બનેલું છે, પણ સર્વે અંગો વચ્ચે સુમેળ છે, સહકાર છે અને સંપ છે. તેથી જ શરીરમાં સુખ જ રહે છે. પણ એમનામાં જ્યારે પણ કુસંપની કે અસહકારની તિરાડ પડે છે ત્યારે દુઃખ ઊભું થવા લાગે છે. મિલમાં સાળ ખાતાના મશીનમાં 3,000 થી 4,000 તાર હોય છે, પણ એમાં જ્યાં સુધી તમામ તાર સંપથી રહેતા હોય ત્યાં સુધી મશીન ચાલે. જ્યારે પણ તેમાંથી એક તાર તૂટે એટલે કે કુસંપની શરૂઆત થાય તો મશીન તરત જ બંધ પડી જાય છે. આપણે ત્યાં સંપ ત્યાં જંપ, જાજી કીડી સાપને તાણે તથા બે હાથે જ તાળી પડે વગેરે જેવી સંપ રાખવાનું સૂચવતી ઘણી કહેવતો છે. બીજા વિશ્વયુદ્ધમાં જાપાનના ઉદ્યોગ સ્તંભ સમા નાગાસાકીની હિરોશીમા નામના નગરો નાશ પામ્યા, પણ ત્યાંની પ્રજાએ, ત્યાંના ઉદ્યોગકારોએ સંપના બળને વધુ મજબૂત બનાવ્યું અને સંપના બળે નજીવા સમયમાં આંતરરાષ્ટ્રીય બજારમાં પોતાના દેશને ઉન્નતિના શિખરે પહોંચાડી દીધો. આમ સંપથી જ ગમે તેવા ઉન્નતિના શિખરો સર કરી શકાય છે. ઘર સાફ કરવું હોય તો સારણીથી સાફ કરી શકાય છે, પરંતુ એક જ સળી હોય તો તેનાથી સફાઈ કરી શકાતી નથી. તેથી દરેકની સાથે સંપ અને સહકારથી રહેવું જોઈએ. ચલો, જાજી કીડીઓ સાપને તાણે કહેવત સમજાવો. તો જાજી કીડીઓ સાપને તાણે કહેવતનો અર્થ થાય છે કે સંપ અને સહકારથી મોટી આપત્તિને પણ ઓળંગી જવાય. સાપ આગળ ઓછી શક્તિશાળી પણ જાજી કીડીઓ ભેગી થાય તો બળવાન સાપને પણ તાણી જાય. કહેવાય છે કે સંઘ શક્તિ કલિયુગે, જે એકલ વ્યક્તિથી ન થાય તે કામ સહકાર અને સંપથી થઈ શકે છે. ઘડવૈયા એટલે શું? ઘડવૈયો એટલે નિર્માણ કરવા પાવરધો માણસ. અહીં કાવ્યમાં આપણને રાષ્ટ્રનું નિર્માણ, તેનું ઘડતર કરનાર પ્રજાજનોને ઘડવૈયા તરીકે દર્શાવ્યા છે. ચલો પ્રશ્ન 2, અ વિભાગમાં આપેલા શબ્દોને બ વિભાગના શબ્દો સાથે યોગ્ય રીતે જોડો. અ વિભાગ એમની સાથે બ વિભાગ. ભારતના ઘડવૈયા, માતાના છૈયા, ઊંચ નીચના ભેદ ટાળીશું, જય જયકાર ગજવશું, મધદરિયાના ખેવૈયા. ચલો પ્રાસયુક્ત શબ્દ લખો. છૈયા, ઘડવૈયા, ભૈયા, ખેવૈયા. ટાળશું, પડશું, ગજવશું, ફરશું. આપેલા ઉદાહરણ મુજબ યોગ્ય શબ્દ લખો. ઉદાહરણ: ટાળવું, ટાળશું, પડવું, પડશું, ફરવું, ફરશું, ગાવું, ગાશું, વાંચવું, વાંચશું, લખવું, લખશું. કૌંસમાં આપેલા શબ્દમાં જરૂરી ફેરફાર કરી ખાલી જગ્યા પૂરો. મીના માસીએ લગ્નમાં જવાનું ટાળ્યું. દોડાદોડી કરીશ તો ચોક્કસ પડીશ. વેકેશનમાં મમ્મી પપ્પા સાથે ફરવા જઈશું. શાળાના વાર્ષિકોત્સવમાં સ્વાતિએ ગીત ગાયું. સુંદર મ્યુઝિક વાગે છે ત્યારે મને નાચવાનું મન થાય છે. ઘડિયા લખવાની મને ખૂબ જ મજા આવે છે. છઠ્ઠું, ઉદાહરણ મુજબ આપેલ જગ્યાને આગળ મધ શબ્દ જોડો, તેનો અર્થ સમજી વાક્ય પ્રયોગ કરો. દરિયો, મધ દરિયો એટલે કે દરિયાનો મધ્ય ભાગ. અમારી નાવ મધ દરિયે હાલક ડોલક થવા લાગી. પૂડો, મધપૂડો એટલે મધમાખીનું ઘર. અમારી શાળાના લીમડાના ઝાડ પર મોટો મધપૂડો છે. માખી, મધમાખી એટલે મધ બનાવનારી માખી. મધમાખીનો ડંખ અસહ્ય હોય છે. રાત એટલે મધરાત એટલે કે રાત્રિનો મધ્ય ભાગ. સોસાયટીમાં દિનેશ કાકાના ઘરે ગઈકાલે મધરાતે ચોરી થઈ.
આપેલા બે શબ્દોનો ઉપયોગ કરી એક નવું વાક્ય બનાવો. માટી પાણી. તો મારા વતનના માટી પાણી જ એવા છે કે એમાં રત્નો જ પાક્યા છે. વિજય પરાજય. આપણો ઇતિહાસ રાજા મહારાજાઓના વિજય પરાજયથી ભરેલો છે. ગૌરવ સરવાણી. બારોટે રાજા ફતેહસિંહના દરબારમાં સભા સમક્ષ રાજની ગૌરવ સરવાણી વહેતી મૂકી. ચલો પ્રશ્નોના ઉત્તર લખો વિદ્યાર્થી મિત્રો. કવિ ભારત ભૂમિનું ગૌરવ શા માટે કરે છે? તો ભારત ભૂમિની માટીથી આપણો દેહ ઘડાયો છે. આ દેશનું આપણે પાણી પીએ છીએ. આ દેશનું ગૌરવ સ્મરણ કરવાથી આપણા ભાવોની સરવાણી જાગતી હોવાથી કવિ ભારત ભૂમિનું ગૌરવ કરે છે. કવિ ભારતના લોકો માટે શું કરવા ઈચ્છે છે? તો કવિ ભારતના લોકો માટે આ પ્રમાણે કરવા ઈચ્છે છે. કોઈનું પણ શરીર ઉઘાડું અથવા અર્થાત વસ્ત્રો વિનાનું ન રહે. કોઈ પણ ભૂખ્યું ન સૂવે અર્થાત અન્ન વગર ન રહે. બધા એકબીજા પ્રત્યે પ્રેમની લાગણી રાખી લોકોમાંથી ઊંચ નીચનો ભેદભાવ દૂર થાય. ત્રીજું, કાવ્યમાં સી રીતે વિજય મેળવવાની વાત કરી છે? તો પાણીની ગતિથી અર્થાત ઝડપથી આગળ વધીને યુદ્ધ કરતા સીમાઓ પર આપણે જયકાર ગજવતા વિજય મેળવવાની વાત કરી છે. અમે સૌ એક માતાના છૈયા એટલે શું? તો અમે સૌ એક માતાના છૈયા એટલે આપણે સૌ ભારત માતાના સંતાન છીએ. અને રાષ્ટ્ર વિકાસમાં યોગદાન આપનારી 5 વ્યક્તિઓના નામ આપો. તો રાષ્ટ્ર વિકાસમાં યોગદાન આપનારા મહાનુભાવોના નામ Sardar Vallabhbhai Patel, doctor Bhimrao Saheb Ambedkar, doctor Rajendra Prasad, Jawaharlal Nehru, doctor S Radhakrishnan, Lal Bahadur Shastri, Kanaiyalal Munshi, V V Memon વગેરે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય છે એ પૂર્ણ થાય છે. તમારા મિત્રો દોસ્તોને શેર કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો. અને હા, વાર્ષિક પરીક્ષા માટેના પેપરો આપણે મુકાઈ ગયા છે, અહીંથી પેઇડ કોર્સમાંથી મેળવી શકશો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત અને પરીક્ષા માટે ઓલ the best.